જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો, આ મંત્રને પોતાના જીવનનું ધ્યેય બનાવનાર સંત શિરોમણી Jalaram Bapaની આજે 226મી જન્મજયંતિ છે. બાપાની જન્મભૂમિ Virpurમાં આજે ભક્તિનો સાગર છલકાયો છે. મંદિરથી લઈ બજારોમાં જય જલિયાણનો નાંદ ગુંજી રહ્યો છે. મોડી રાતથી જ દેશ વિદેશમાંથી હજારો ભાવિકો બાપાના દર્શનાર્થે Virpur આવી પહોંચ્યા છે. મંદિરની બંને બાજુ એક એક કિલોમીટર લાંબી કતારો લાગતા ભક્તિભાવનો અદ્ભુત માહોલ સર્જાયો છે. દર વર્ષની જેમ વહેલી સવારે પૂજ્ય બાપાના પરિવારજનો દ્વારા સમાધિ સ્થાને પૂજા અર્ચના કરી પ્રથમ આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ દર્શન માટે મંદિરના દ્વાર ખુલ્લા મુકાયા. Virpurના દરેક ઘરમાં આજે ઉત્સવનો માહોલ છે. ઘરે ઘરે રંગોળી, આસોપાલવના તોરણ અને દીપ પ્રજ્વલિત કરીને બાપાની જયંતિ ઉજવાઈ રહી છે. Virpurના મુખ્ય રસ્તા અને ચોકોમાં પૂજ્ય બાપાના જીવન પ્રસંગોને દર્શાવતી ઝાંખીઓ તૈયાર કરવામાં આવી છે. તેમજ રસ્તા પર પાણી, છાસ અને શરબતના પરબો ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં ભાવિકોને પ્રસાદ રૂપે ઠંડક અને સેવાભાવનો સ્વાદ મળી રહ્યો છે. આ જ્યોત્સવને યાદગાર બનાવવા માટે સમિતિ દ્વારા 226 કિલો બુંદીનો પ્રસાદ ભાવિકોને વિતરણ કરવામાં આવી રહ્યો છે. આ પાવન અવસર પર મોટી સંખ્યામાં બાપાના દર્શન કરવા માટે ભાવિકો ઉમટી પડ્યા છે. ત્યારે દર્શનાર્થે આવેલા ભાવિકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સંત ભૂમિ સૌરાષ્ટ્રમાં અને Virpur રૂડા ગામ, ઝૂંપડી જ્યાં જલિયાણની ત્યાં થાય સેવાના કામ. ધજા ફરકે ધર્મની અને ગામ છે ગોકુળિયું, પનિહારી થઈને ગંગા યમુના ભરે છે જ્યાં ગોળિયું. કઠણ આ કલિકાળમાં ઠરવાનું હાચું ઠામ છે. ધન ધન ભૂમિ Virpurની જ્યાં સંત શ્રી જલિયાણ. લેવાનું કોઈ નામ નહીં, દેવાની હૈયે હામ છે. જગમાં અમર છે એ જોડલી માં વીરબાઈ ને જલિયાણ છે. એ જોગી જલિયાણની, એ Jalaram Bapaની આજે 226મી જન્મ જયંતિ છે. એ જન્મ જયંતિના પાવન પ્રસંગે સમસ્ત Virpur ગામને શણગાર કરવામાં આવ્યો છે. દેશ વિદેશથી, દક્ષિણ ગુજરાતમાંથી, સુરત, નવસારી, આબુવા, ગભેણીથી હજારોની સંખ્યામાં પદયાત્રિકો આજે Virpur આવ્યા છે. Jalaram Bapaના દર્શન કરશે, ધન્યતા અનુભવશે અને બાપાનો મહાપ્રસાદ પણ લેશે.
આ વરસાદનો માહોલ હોય અને તેમાં ઘણા કાર્યક્રમો રદ થયા છે, ત્યારે તે વિશે શું કહેશો?
કાર્યક્રમ એકમાત્ર રાસ ગરબાનો હતો, તે જ રદ થયો છે. વરસાદ હોવા છતાં, આગાહી હોવા છતાં લોકોનો વિશ્વાસ, શ્રદ્ધા અને આસ્થા અડીખમ છે. એટલે જ એ આસ્થા અડીખમ છે ત્યારે આવો માનવ મહેરામણ Virpurને આંગણે આવી પહોંચ્યો.
આજે પૂજ્ય શ્રી Jalaram Bapaની 226મી જન્મજયંતિ Virpurમાં ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહી છે. એવું લાગતું તો વરસાદી માહોલ છે, પણ બાપાના ભક્તોનું ઘોડાપુર આ વરસાદી માહોલમાં પણ ઉમટી પડ્યું છે. બાપાના પરચાની તો શું વાત કરું, ન ગણી ન શકાય એટલા બાપાના પરચા અપરંપાર છે. વરસાદી માહોલમાં એવું લાગતું હતું કે ભક્તો આવી શકશે કે નહીં, પણ દર વર્ષ કરતાં ધાર્યા કરતાં ડબલ ભક્ત લોકો બાપાના દર્શન કરવા આવે છે અને બાપાના દર્શન કરીને પાવન થાય છે. બાપાનો પરચો એક મોટો મારા ઘરમાં જ મને મળેલો છે. મારી બેબી 13 વર્ષથી બીમાર હતી. બાપાને ગયા નવરાત્રિમાં સંકલ્પ કર્યો કે બાપા આ Jalaram Jayanti આવે છે અને હું દર વર્ષે Jalaram Jayanti Virpurમાં કરું છું, બાપા તો આ વર્ષે કાંઈક બાપા ચમત્કાર કરો. અને બાપાએ હું કૃપા કરી કે ધનતેરસના દિવસે મારી બેબીનું 12 કલાકનું ઓપરેશન ચાલ્યું હૈદરાબાદમાં. 2.5 વર્ષથી હૈદરાબાદમાં હતી અને પાંચમના દિવસે આઈસીયુમાંથી બહાર આવી ગઈ. અને બાપાએ મને કીધું કે આ સાતમના દિવસે તું દર્શન કરવા જા. અને હું રેગ્યુલર કન્ટિન્યુ મારે વગર ગેપ વગર હું દર વર્ષની જેમ બાપાની જન્મજયંતિ ઉજવા આવી ગઈ. અને સંજોગ એવા છે કે ગઈ 29/10 મારી બેબીનું ઓપરેશન થયું ત્યારે ધનતેરસ હતી અને આજે 29/10 છે, એટલે મારી બેબીનો નવો જન્મ કહેવાય. એટલે આજે એક વર્ષ પૂરું બાપાએ શું ગણતરી કરી, બાપાએ એક વર્ષ પૂરું આજે એનો બર્થડે, હું તો એમ કહું મારી બેબીનો બર્થડે જ કહેવાય. તો 29 Jalaram Bapaની જન્મ દિવસે મારી બેબી અત્યારે ઘેર રાજી ખુશીથી આવી ગઈ છે. હું બારડોલીમાં રહું છું. હું બારડોલીમાં બાપાનો સંકલ્પ કરું ને કે બાપા આમ થવું છે, એટલે બાપા 2 મિનિટમાં મારું કામ કરે છે. બાપાને અહીંયા મેં કીધું કે મારું કામ, મારી બેબીનું કામ મને Jalaram Jayanti પહેલાં મને કરી આપજો, તો બાપાએ કરી આપ્યું. ને આજે સંજોગો સાથે એક વર્ષ આજે મારી બેબીને વર્ષ પૂરું થાય. મારી બેબી એમ જ કે મારો નવો બર્થડે, મારો નવો જન્મ આજે 29/10 થયેલો છે મારો.
Jay Jalaram. હું નાંદુરા મહારાષ્ટ્રથી આવું છું. અહીંથી 24 કલાકનું અંતર મારા ગામનું છે. હું નાંદુરાથી કલ્પનાબેન બરાલિયા છું. બાપાનું આપણે કહીએ તો દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ. આજે આપણે રાતના 3 વાગ્યાથી લાઈનમાં ઊભા છીએ, પણ જરાય થાકનું કઈ નથી. રાતના 1-1.5 વાગે તો સૂતા, કલાકમાં આપણે ઊભા થઈ ગયા. તો આ બાપાની લીલા અગાધ છે, એનો મહિમા અગાધ છે. એ મને ડગલે પગલે પરજા આપે છે કે તો હું ત્યાંથી દોડી દોડી હું અહીંયા આવું છું Virpurમાં, અને બાપાને એમ જ કહું છું કે હે
Jay Jalaram.
Jay Jalaram.
જય Jalaram. હું બાપાને એમ જ કહું છું કે હે Virpur વાળા, તારી ને મારી ભાઈબંધી, એ ભાઈબંધી કાયમ મારા સાથે નિભાવે છે. અને હું એમ બધાને કહું છું કે મારું માવતર Virpur છે, એ મારો બાપ મારી રાહ જોવે છે. એટલે બાપ દીકરીનું બંધન એ ખૂબ સારી રીતે મારા સાથે નિભાવે છે. એટલે હું કાયમ એમને કહું છું કે હે બાપા, તમે મને ઘડી ઘડી તેડાવજો, હું વારે વારે દોડતી આવીશ. બસ બાપ, પિયર જવાની કોને ન હોય આશ, એ આશ મને છે અને હું પિયર દોડતી આવું છું. એટલે Jalaram Bapaને આશીર્વાદ આપણા ઉપર સદાય રહે.
કેવો માહોલ જોવા મળે છે Virpurમાં?
ખૂબ ખૂબ દિવાળી, બીજી દિવાળી, આ દિવાળી કરતા પણ આ વિશેષ થઈ જાય, કારણ કે રાતના આતિશબાજી ને રાસ ગરબા, કેક કટિંગ, ખૂબ ખૂબ સુંદર રીતે બધું હતું. એને તો લીલા તો કે શું કહીએ આપણે?